નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામે ત્રણ માસથી ટ્રાન્સફોર્મર બળી જતા લોકો અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામે ચારસો જેટલા લોકોની વસ્તી છે, ત્યારે ખેંદા ગામે ત્રણ માસથી વીજ પુરવઠો નથી, લોકો અંધારામાં જીવી રહ્યા છે. જ્યારે પ્રાથમિક શાળાના બાળકો શાળામાં પંખા વગર અભ્યાસ કરી રહ્યા છે. મધ્ય ગુજરાત વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર બળી જતા ગ્રામજનોએ રજૂઆત કરતા મધ્ય ગુજરાત વીજ કંપની ત્રણ વાર ટ્રાન્સફોર્મર બદલીને લગાવે છે, પરંતુ વારંવાર ટ્રાન્સફોર્મર બળી જાય છે. હવે અધિકારીઓનું નવું ટ્રાન્સફોર્મર ના લગાડતા ગ્રામજનોને હાલ તો અંધારા પટમાં રહેવાનો વારો આવ્યો છે. મધ્ય ગુજરાત વીજ કંપનીમાં લોકોએ રજૂઆત કરી ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેરે દસ હોર્સ પાવરનું ટીસી લગાવવામાં આવે છે, જ્યારે બીજા અન્ય લોકો વીજ ચોરી કરતા હોવાથી ટ્રાન્સફોર્મર બળી જાય છે. જ્યારે ગામમાં ઓછા કનેક્શન છે, માટે ગ્રામજનો વીજ કનેક્શન માટે નવા ફોર્મ ભરે અને વીજ કનેક્શન મેળવે તો જ નવું ટીસી લગાવવામાં આવશે તેવું તબલધી ફરમાન જારી કરી દીધું છે. જ્યારે અત્યાર સુધી દસ હોર્સ પાવરનું ટીસી ચાલતું હતું અને ગામમાં કોઈ વીજ ચોરી કરતું નથી, તો પણ મધ્ય ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેરના આવા નિર્ણયથી આદિવાસી સમાજના લોકોને અંધારા ઉલેચવાનો વારો આવ્યો છે. અને જો વીજ ચોરી કરવામાં આવી રહી હતી ત્યારે અધિકારીઓ શું કરી રહ્યા છે? જ્યારે આદિવાસી વિસ્તારમાં લોકોને વીજળી મળે તે માટે સરકાર કરોડો રૂપિયા ગ્રાન્ટ ફાળવે છે, લોકોને મફત મીટર આપવાની યોજના છે, ત્યારે ખેંદા ગામમાં અધિકારીઓ મનમાની કરી રહ્યા છે. ટ્રાન્સફોર્મર ના લગાડતા હાલ પ્રાથમિક શાળાના બાળકો, આંગણવાડીના નાના ભૂલકાઓ તેમજ ગ્રામજનો લાઇટ વગર મુશ્કેલી ભોગવી રહ્યા છે. અધિકારીઓ પોતાના સત્તાનો પાવર સાઇડ ઉપર રાખી ગ્રામજનોની મુશ્કેલી હલ કરી નવું ટ્રાન્સફોર્મર લગાડી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
સરકાર જ્યોતિ ગ્રામ યોજનાની વાત કરે છે તો અમારા ગામમાં ત્રણ મહિનાથી બિલકુલ લાઇટ જ નથી અને એમાં ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડી આવેલી છે. એમાં બાળકો આવે પણ ગરમીના કારણે અમુક સમયે ઉઠીને પણ જતા રહે છે અને આ વરસાદના દિવસે ખરેખર લાઇટની જરૂર હોય તો સરકાર સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે આ ટીસી અમને ચાલુ કરી આપે. અમારું મારું ગામનું નામ ખેંદા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. પીવાના પાણીની અત્યારે હાલમાં લાઇટ નથી તો પછી પીવાનું પાણી ક્યાંથી નીકળે? એટલે હવે નદીએ જાય નદીએ જઈને પાણી લાવે છે. સૌથી મોટો એ પ્રશ્ન છે કે અત્યારે જીવજંતુઓ વરસાદને કારણે નીકળતા હોય સાપલિયા અને આમ તેમ, તો સૌથી મોટો ખતરો એ જ છે. લાઇટ હોય તો પછી કંઈક દેખીને પછી બહાર નીકળે ને, એટલે બહુ મોટો ખતરો છે અત્યારે વરસાદના દિવસે. સરકાર વિકસિત ગુજરાતની વાત કરે પણ અહીંયા આવીને જોઈએ તો ખબર પડે કે ખરેખર વિકસિત ગુજરાતની અંદર આ ગામ ખરેખર વિકસિતની અંદર છે કે પછી નથી. અહીંયા આવે તો ખબર પડે કેટલી તકલીફ ભોગવી રહી છે આ પબ્લિક.
મેં એમજીવીસીએલ નસવાડીમાં અરજી કરેલી છે અને બે મહિનાથી લાઇટ નથી અહીંયા. ખેંદા સ્કૂલમાં બી નથી ને ગામમાં પણ નથી. એમ બાળકોને તો આ વાતાવરણ વાતાવરણ ચોમાસાના લીધે વર્ગમાં એમ કે હવા ઉજાસ નથી મળતો, એટલે લાઇટ ને હોય તો સારું રહે. બાળકોને તો પંખા ને હોય તો સારું રહે ને.
અમારા ગામમાં ત્રણ મહિનાથી આ લાઇટ નથી. આંગણવાડીમાં સોરા આવે તે આ ગરમી બસ એમ કરીને નાહીને જાય છે, એટલે અમારા દીપીને લાઇટની જ અમારું જરૂર છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.